પાકિસ્તાનવાળા માટે તો બાંધી મૂઠી લાખની જેવું થઈ ગયું. કહીએ ન કે કે ભારતે અમારા ન્યુક્લિયર રિએક્ટરના જે સ્થળ હતા ત્યાં હુમલો કર્યો, કારણ કે એને પછી બીક બતાવી કે અમારી પાસે ન્યુક્લિયર બોમ્બ છે ને એનો અમે એટેક કરશું. જો કહી દઈએ કે આ હુમલામાં આ બધું નષ્ટ થયું અથવા તો એને ક્ષતિ થઈ તો બ્લેકમેલ ન કરીએ કે કે ભાઈ ન્યુક્લિયર બોમ્બ અમે ફેંકશું. કહેવાય એવું નથી અને સહેવાય એવું નથી. એટલે પછી એમ કહે કે ભૂકંપ આવ્યો હતો અને તપાસ કરવા માટે અમેરિકાની એજન્સીઓ ત્યાં જાય કે ન્યુક્લિયર લીક થયું છે કે નહીં. એ કેટલોય બધો બોરોન જે ન્યુક્લિયર લીક લીક થયું હોય ને તો એને ન્યુટ્રલાઇઝ કરવા, એટલે કે એનું શોષણ કરવા માટે વપરાય, એ બધું ત્યાં પાકિસ્તાનમાં આપણા એટેક પછી ગયું. એટલે એ બધું ઘણું કહી જાય. આપણા આર્મી જે છે, આર્મીના ચીફ એ પણ એમ કહે છે કે ત્યાં અમે એવો એટેક કર્યો એવું માં અમને ખ્યાલમાં નથી. એટલે બે બાજુ એવું છે કે આમાં ભારતે કરી તો ઘણું નાખ્યું છે, જાહેરમાં બધું અમુક વસ્તુ કહેવાય નહીં, ને pakistan પાસે એવી સ્થિતિ થઈ ગઈ છે કે જાહેરમાં બધું કંઈ સ્વીકારાય પણ નહીં. અને વાયુસેનાના પ્રવક્તા જે બ્રીફિંગ કરતા હતા ત્યારે કીધું હતું કે ટાઈમ ટાઈમે ખબર પડશે કે શું અમે કરીને આવ્યા છીએ. અને ખરેખર એવું જ થાય છે. જાહેર બધી વસ્તુ નથી કરાતી, પણ જેમ જેમ સમય થાય ને એમ એમ બધા સમીકરણો ને એ બધું એવું નીકળે છે ને, એટલે આ ખ્યાલ આવે છે કે શું હાલત થઈ છે ત્યાં.